અઠવાડિયાનુ ભેગુ થયેલુ કામ આજે પૂરું થશે. તો ફ્રેન્ડ્સ, અઠવાડિયાની મલાઈ મેં ભેગી કરી હતી, તો હવે આપણે તેમાંથી માખણ બનાવીશું અને માખણમાંથી ઘી, અને એ પણ ઓછું કીટું કેવી રીતે નીકળે તો એ આપણે રીત જોઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં સવારના 9 વાગે આ મલાઈને મેળવી દીધેલી હતી અને અત્યારે હવે રોંઢાનો 4 વાગ્યાનો સમય થયો છે. તો આ રીતના આપણે જો મલાઈ મેળવીને અને પછી એમાંથી માખણ ઉતારીએ તો જે વધેલી છાશ છે તેનો આપણે છાશનો પીવામાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. એમાં કોઈ પણ જાતની સ્મેલ આવતી નથી, તે છાશ કડવી પણ લાગતી નથી. તો જો આવી રીતના તમે મેળવીને લેશો તો તમને બિલકુલ પ્રોબ્લેમ નહીં આવે. અને જેટલી મલાઈ હોય ને તો તેના કરતાં બે ગણું આપણે આમાં પાણી એડ કરીશું, જેનાથી માખણ છે ને એ એકદમ સારી રીતે આમાંથી નીકળી જશે. અને હવે આપણે આમાં બ્લેન્ડર ફેરવી લઈએ. તો બ્લેન્ડર ફેરવતા લગભગ 7થી 8 મિનિટ જેટલો આપને ટાઈમ લાગશે. 7થી 8 મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જો માખણ છે ને એ ઉપર આવી ગયું છે અને માખણ અને છાશ એ બંને અલગ અલગ થઈ ગયા છે. બ્લેન્ડર ઉપર આ રીતના થોડું પાણી આપણે નાખીશું એટલે જે કાંઈ માખણ ચોટ્યું હશે ને એ બધું નીચે આવી જશે. અને હવે આપણે હાથેથી જ આ રીતના સાઈડ પર માખણ કરતા જશું, એટલે એક સાઈડ માખણ છે ને એ ભેગું થતું જશે અને તમે એક સાથે તેને હાથમાં બોલની જેમ લઈ શકશો. તો આ ટ્રીક છે માખણને છાશથી અલગ કરવાની અને ભેગું કરવાની. સાઈડ પર ભેગા કરેલા માખણને આ રીતે આપણે હાથમાં લેશું અને આ રીતના પ્રેસ કરતા જશું, એટલે જે કોઈ એક્સ્ટ્રા છાશ હશે ને એ બધી જ આમાં નીતરી જશે. તો જ્યારે આપણે આમાંથી ઘી બનાવશું ને તો જેટલી છાશ ઓછી હોય, એટલે કે જેટલો આમાં પાણીનો ભાગ ઓછો હોય ને તેટલું ફટાફટ ઘી બનીને રેડી થાય છે. તો આ રીતના પ્રેસ કરી કરીને આપણે તેને ભેગું કરતા જઈશું. તો આ સ્ટેપ તમારે કરવું એ ખૂબ જ આવશ્યક છે. તો હજી છાશમાં તમને થોડું માખણ દેખાઈ રહ્યું છે, તો એ બધું જ આપણે આમાં લઈ લેશું અને એક બોલ જેવો શેપ આપણે રેડી થશે. તો ફાઇનલી આ માખણમાંથી બધું જ પાણી છે ને એ નીચે નીતરી ગયું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો કેટલી બધી છાશ વધી છે. તો આ છાશને તમે ડાયરેક્ટ પીવામાં અથવા તો તમે ઢોકળા પલાળતા હોય તો એમાં અથવા તો કઢી બનાવવામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. આમાં બિલકુલ સ્મેલ નહીં આવે અને કડવી પણ નહીં લાગે. તો હવે આપણે આ માખણનું છે ને ghee બનાવી લઈશું.
આ એ જ તપેલી છે કે જેમાં મેં હમણાં માખણ ઉતાર્યું હતું. તો ફ્રેન્ડ્સ, આમાં જે છાશ હતી ને એ બીજી વાસણમાં મેં લઈ લીધું છે અને આમાં જ આપણે માખણને ગરમ કરીશું, એટલે કે ghee બનાવીશું, જેનાથી જે તમને આ સાઈડમાં માખણનો ભાગ દેખાઈ રહ્યો છે તે બધાનું ghee બની જશે. તેથી હું આ જ તપેલીમાં માખણને ગરમ કરીશ. અહીંયા મારા બાળકો છે ને માખણ ખાવાનું પસંદ કરે છે, તો આમાંથી હું થોડું માખણ એક વાટકીમાં અલગ કાઢી લઈશ અને હવે આ બીજું જે માખણ વધ્યું છે તેનું આપણે ghee બનાવી લઈએ. તો અહીંયા મેં ફૂલ ગેસ પર માખણને ghee બનાવવા માટે મૂકી દીધેલું છે. તો 5 મિનિટ માટે ફક્ત ફૂલ ગેસ રાખવાનો છે, પછી આપણે મીડિયમ ગેસ કરી લઈએ. 10થી 11 મિનિટના અંતરે ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણું ghee છે ને એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તેને સાઈડ પર ઠરવા માટે મૂકી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતના ઘીમાં રહેલું જે કીટું છે ને બ્રાઉન કલરનું ના થઈ જાય ત્યાં સુધી આપણે ઘીને આ રીતના કન્ટિન્યુ ચલાવતા રહીશું, એટલે ghee છે ને એકદમ સારી રીતે બનીને તૈયાર થશે અને તેમાં લાંબા સમય સુધી કોઈ પણ જાતની સ્મેલ નહીં આવે. તો હવે ફાઇનલી ghee બની ગયું છે, તો તેને સાઈડ પર ઠરવા માટે મૂકી દઈએ. તો થોડી વારમાં ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ ghee છે ને એકદમ સરસ ઠરી ગયું છે. તો હવે તમે જેમાં સ્ટોર કરતા હોય તો તેવા આ રીતના એક ડબ્બામાં આપણે ઘીને લઈ લેશું. તો અહીંયા આપણે કોઈ પણ એક ગળણી લઈ લઈએ અને તેમાં આપણે ઘીને ગાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ ઘીને ગાળતા એક ચમચી જેટલું જ કીટું અહીંયા નીકળ્યું છે. તો ફ્રેન્ડ્સ જુઓ, અઠવાડિયાની મલાઈમાંથી કેટલું બધું ghee બનીને તૈયાર થયું છે અને એ પણ ફક્ત એક ચમચી જેટલું જ કીટું આમાંથી નીકળ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની મલાઈમાં પાણી ઉમેરવાની તેમજ માખણ બનાવવાની અને માખણને ભેગું કરવાની અને તેમાંથી ghee બનાવવાની જો આ બધી રીત તમને ગમી હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.